ચૂંટણી ફરજ દરમિયાન માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા હોમગાર્ડ જવાનની જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા અને જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ દ્વારા શ્રદ્ધાસુમન પાઠવવામાં આવ્યા હતા. છોટાઉદેપુર જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ સંવેદનશીલતા સાથે તુરંત જ ઘટિત કાર્યવાહી કરાવીને સ્વશ્રી ગુલાબભાઈ રાઠવાની સહાય મંજૂર કરાવી હતી. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા અને જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ સ્વ શ્રી ગુલાબભાઈ રાઠવાના ઘરની મુલાકાત લઈ તેમના પરિવારને આશ્વાસન આપ્યું હતું, તેમજ સ્વશ્રી ગુલાબભાઈ રાઠવાને શ્રદ્ધાસુમન પાઠવ્યા હતા. આ પ્રસંગે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી આરબી ચૌધરી, ચૂંટણી શાખા તથા પોલીસ અધિકારી, કર્મચારીઓ, હોમગાર્ડના જવાનો તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
મારા પપ્પા હોમગાર્ડમાં નોકરી કરતા હતા. લોકસભાની ચૂંટણીમાં મારા પપ્પા ફરજ બજાવતા માર્ગમાં એક્સિડન્ટ થતાં મૃત્યુ પામ્યા. પપ્પાના પપ્પાના જવાથી ઘરમાં હાલ કોઈ કમાવાળો નથી. આવી પરિસ્થિતિમાં સરકારે અમારી મદદ કરી છે. કલેક્ટર સાહેબે પણ અમને સહાય આપી છે, જ્યાંથી અમારા ઘરનું ગુજરાન ચાલશે. હું તથા મારી ભાઈ બહેન અભ્યાસ પૂર્ણ કરી શકીશું. અમને સહાય આપવા બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર.